નમસ્કાર, Arthaarthaa News માં આપનું સ્વાગત છે. તો ચલો જોઈએ આજના મુખ્ય સમાચાર. જામનગર ભારતીય જનતા પાર્ટી યુવામોરચાદ્વારાવિભાજન વિભીશિકા સ્મૃતિ દિવસ ઉપર શહેરની શ્રીમાળી વાડીમાં પૂર્વ કેબિનેટ મંત્રી ડોક્ટર વલ્લભભાઈ કથિરિયા મનનીય પ્રવચનનું આપ્યું હતું, જેમાં વલ્લભભાઈ કથિરિયાએ વિભાજન સમયે દુઃખદ અને દર્દનાક પ્રસંગો અંગે વિવિધ માહિતી પૂરી પાડી હતી. આ કાર્યક્રમમાં ભાજપ શહેર અધ્યક્ષ ડોક્ટર વિમલભાઈ કગથરા, ધારાસભ્ય દિવેશભાઈ અકબરી, ધારાસભ્ય રીવાબા જાડેજા, પૂર્વ સાંસદ ચંદ્રેશભાઈ પટેલ, પૂર્વ શહેર ભાજપ પ્રમુખ હસમુખભાઈ હિંડોચા તેમજ પૂર્વ ધારાસભ્ય લાલજીભાઈ સોલંકી અને ભારતીય જનતા પાર્ટીના સંગઠનો અને હોદ્દેદારો, કોર્પોરેટરો વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
सूरज चांद रहेगा, भगत सिंह तेरा नाम रहेगा। वीर भगत सिंह अमर रहो, वीर भगत सिंह अमर रहो। भारत माता की जय, वंदे मातरम।
આજે ચૌદ ઓગસ્ટ એટલે કે વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ તરીકે આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આ દેશના જ્યારે ભાગલા પડ્યા ભારત અને પાકિસ્તાન, આપણે સૌ પંદરમી ઓગસ્ટ તો ઉજવીએ જ છીએ સ્વાતંત્ર્ય દિન તરીકે, પણ એની અગાઉ જે રીતે ભારત પાકિસ્તાનના ભાગલા પડ્યા અને જે આતંકવાદ, જે હત્યાઓ, જે માઇગ્રેશન થયું, હિજરત થઈ અને અનેક યાતનાઓ આપણા લોકોએ ભોગવી, એના ત્યાગ અને બલિદાનની કથા પણ સમાજ સમક્ષ પ્રસ્તુત થાય. આ દેશના યુવાનોને આ દેશને આઝાદી કઈ રીતે મળી છે અને કઈ વિભીષિકા કે કેવી દુઃખ દર્દ અને યાતના દ્વારા આ આપણે આજે આ સ્ટેજમાં પહોંચ્યા છીએ, એ વાતને સ્મૃતિ કરાવવા માટે થઈને રાષ્ટ્રીય ધોરણે જેમ આપણી પંદરમી ઓગસ્ટ છે સ્વાતંત્ર્ય દિન, જેમ છવ્વીસમી જાન્યુઆરી છે, આપણે નવ ઓગસ્ટને આપણે ઓગસ્ટ ક્રાંતિ દિન ઉજવીએ છીએ, ત્રેવીસ માર્ચને શહીદ ભગતસિંહને શહીદ દિન તરીકે ઉજવીએ છીએ, એમ ચૌદમી ઓગસ્ટ સમગ્ર દેશ વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ તરીકે ઉજવે એ નિમિત્તે અહીંયા જામનગરમાં અમારા અધ્યક્ષ ડૉક્ટર વિમલભાઈના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીનો એક સરસ મજાનો કાર્યક્રમ યોજાયો હતો. તેમાં આ વિભાજનની વિભીષિકા, એના આનુષાંગિક બનાવો, એ દિવસ એ દિવસોમાં જે રીતે પશ્ચિમ પાકિસ્તાનમાંથી અને બાંગ્લા અત્યારનું બાંગ્લાદેશ, પૂર્વ પાકિસ્તાનમાંથી આપણા અનેક હિન્દુઓએ હિજરત કરી, લાશો ભરેલી ટ્રેનો અહીંયા આવી હતી, હત્યાકાંડ થયા, બળાત્કાર થયા, ખૂબ લોકો નુકસાની થઈ, માલ મિલકત છોડીને આવવું પડ્યું. આ વાતની આ યુવા પેઢીને, આજની પેઢીને જાણકારી થાય અને ફરીથી આ દેશ એક ગત્તામાં ન આવે, આ દેશમાં આપણી એકતા અને અખંડિતતા જળવાઈ રહે, આપણી સાંસ્કૃતિક ધરોહર જળવાઈ રહે, આપણી સભ્યતા છે, આપણી જે રાષ્ટ્રીય સમાધિતા છે, સામાજિક એકતા છે, એને આંચ ન આવે એટલા માટે એક જનજાગૃતિના કાર્યક્રમ રૂપે આજે આ વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ તરીકે ઉજવવા માટે થઈને એક સમગ્ર દેશમાં અપીલ કરી પ્રધાનમંત્રીશ્રીએ અને એના ભાગરૂપે એક અહીંયા કાર્યક્રમ જામનગરમાં યોજવામાં આવ્યો હતો.
જામનગરમાં આગામી પંદરમી ઓગસ્ટની ઉજવણીના ભાગરૂપે શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં ઝંડા વિતરણ જોવા મળી રહ્યું છે. ત્યારે જામનગરમાં ઝેરા ફાઉન્ડેશન દ્વારા પાંચ અટડી વિસ્તારમાં રાષ્ટ્રધ્વજ વિતરણ જોવા મળી રહ્યું હતું, જેમાં ઝરણા ફાઉન્ડેશન વકીલજૈનમબેનખફી પ્રોજેક્ટઇન્ચાર્જ એડવોકેટ ફૈઝલ ચરિયા, મોનિશ પઠાણ, મોશિન ખાન પઠાણ, મોહિનભાઈ કુરેશી તેમજ વસીમભાઈ સોરઠિયાએ વગેરે હાજર રહ્યા હતા. પાંચ અટડી વિસ્તારમાં રાષ્ટ્રધ્વજના વિતરણ પ્રસંગે બહોળી સંખ્યામાં લોકો રાષ્ટ્રધ્વજ એકત્રિત કરવાનું જોવા મળી રહ્યું હતું.
આવતીકાલે પંદરમી ઓગસ્ટ એટલે કે સિત્યોતેરમો સ્વતંત્ર દિવસ હોય અને જે આપણે કહીએ છીએ કે છવ્વીસમી જાન્યુઆરી અને પંદરમી ઓગસ્ટ એ આપણા રાષ્ટ્રીય તહેવાર છે, તો ભારત દેશમાં દરેક ધર્મના લોકો જેમ પોતાના ધાર્મિક તહેવારોની ઉજવણી કરતા હોય છે, એવી જ રીતે આપણે રાષ્ટ્રીય તહેવારની સૌ સાથે મળીને ઉજવણી કરતા હોઈએ છીએ. એ અનુસંધાને આજરોજ ઝહરા ફાઉન્ડેશન દ્વારા અમે રાષ્ટ્રધ્વજનું વિતરણ કરેલું છે અને આ રાષ્ટ્રધ્વજ દરેક લોકો પોતાના ઘર ઉપર લગાવે અને આ તહેવારનું પોતાના જે લાગણી છે તેને બતાવે. કેમ કે જેવી રીતના આપણે કોઈ પણ ધર્મના તહેવારો હોય ત્યારે પોતાના ધાર્મિક ઝંડાઓ લગાવતા હોય છે, તો આ તો આપણા જે આપણું ભારત દેશ છે કે જે બિનસાંપ્રદાયિક છે કે જેમાં દરેક ધર્મના લોકો સંકળાયેલા છે, એટલે આ આ તો આ તહેવાર આપણા માટે સૌથી મોટો તહેવાર કહેવાય. એટલે આજે અમે એની તૈયારી રૂપે અમારા જે આ વોર્ડ નંબર બાર છે અને ખાસ કરીને હું કહેવા માંગીશ કે મુસ્લિમ વિસ્તાર છે, એમાં તમે જોઈ શકો છો લોકો ખૂબ ઉત્સાહથી ઝંડા લેવા અત્યારે આવે છે અને પોતપોતાના ઘરે પોતે કઈ રીતે ઝંડા લગાવશે એનો ઉત્સાહ પણ બતાવી રહ્યા છે. અને હું આપના માધ્યમથી તમામ લોકોને એક વાત કહેવા માંગુ છું કે જ્યારે આટલા ઝંડાઓનું વિતરણ થાય છે ત્યારે દરેક લોકો પોતાના ઘર ઉપર, પોતાના ઓફિસ ઉપર કે દરેક જગ્યાએ ઝંડો લગાવે અને ઝંડો લગાવે પણ એ ઝંડો એ રીતે લગાવે કે એની કોઈ બેઅદબી ના થાય, કે ઝંડાને ઘણા લોકો આડા લગાવતા હોય છે. હું કોઈની લાગણીને દુભાવવા નથી માંગતી, પણ દરેક ઝંડો આપણે ઊભો લગાવીએ એવી હું આપ આપના માધ્યમથી લોકોને કહેવા માંગુ છું. અને આજે અગાઉથી જ પૂરા ભારત દેશના લોકોને પંદરમી ઓગસ્ટની શુભકામનાઓ પણ પાઠવું છું.
આગામી પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની સમગ્ર દેશની ઉજવણી હાથ ધરવામાં આવનાર છે, ત્યારે જામનગરની પણ સ્વતંત્રતા દિવસની અલગ જ માહોલ જોવા મળી રહ્યો છે. જામનગરની સરકારી ઇમારતો ઉપર રોશની ઝગમગટ જોવા મળી રહી છે. ખાસ કરીને જ્યારે તિરંગો વિતરણ અને તિરંગા યાત્રા ચાલી રહી છે ત્યારે સરકારી ઇમારતો, મહાનગરપાલિકા કચેરી, સર્કિટ હાઉસ, જિલ્લા પંચાયત ભવન, લાખોટો કોઠો વગેરે વગેરે ઉપર તિરંગા રંગના રોશનીની ઇમારતો ઝળહળતા શહેર જાણે દેશભક્તિની હેલીમાં જોવા મળી રહ્યું છે. શહેરીજનો પર રોશનીથી શણગારેલા આ ઇમારતો જોવા માટે રાત્રિ શહેરજનીઓ પણ રોશનીથી આ શણગારેલી જોવાની ઇમારતો માટે મોડી રાત્રિ સુધી ટોળા જોવા મળી રહ્યા છે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. અમારી Arthaarthaa News ચેનલને યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.